વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં શબ્દોનું અજવાળું શીર્ષક હેઠળ ધારાસભ્ય કેતન ઇનામદારના અધ્યક્ષ સ્થાને કવિ સંમેલન યોજાયું હતું. સાવલીમાં આવેલ Shri B K Patel Arts and Shrimati L M Patel Commerce કોલેજમાં ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને કોલેજ મેનેજમેન્ટના સંયુક્ત ઉપક્રમે કવિ સંમેલન યોજાયું હતું. ત્યારે કોલેજના શિવરંજની કલાભવનમાં આ કોલેજમાં જ અભ્યાસ મેળવેલા સાવલી વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદાર સહિત કોલેજના પ્રમુખ ભાસ્કરભાઈ પટેલ, રોહિત શાહ, આચાર્ય વરિષ્ઠ ઘર શુક્લ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કવિ સંમેલનની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે આમંત્રણને માન આપી અત્રે પધારેલા કવિઓને આવકારવામાં આવ્યા હતા, જેમાં વિનોદ ગાંધી, દિનેશ ડાંગરે, દીપ્તિ રાજાની, કૌશિક પટેલ, તાલુકાના બળદેવસિંહ રાઓલજી હાજર રહ્યા હતા. કવિઓએ શબ્દોનું અજવાળું શીર્ષકના કવિ સંમેલનમાં ભાવનાત્મક સંવેદના અને આંતરિક સંઘર્ષનું સૂક્ષ્મ નિરૂપણ, સરળ પ્રવાહી ભાષા સાથે આધુનિક જીવનની ઝલક, આશા, એકાંત, શબ્દો, સંબંધો અને માનવીય મૂલ્યોનો ઊંડો સ્પર્શ જેવી અનેક રજૂઆતો કવિઓ દ્વારા કરાઈ હતી. ત્યારે અંતમાં રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
સાવલી તાલુકા કેળવણી મંડળ સંચાલિત આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ સાવલીમાં આજરોજ એક કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્ય સાહિત્ય અકાદમીના પ્રમુખ શ્રી ડૉક્ટર ભાગ્યેશ ઝા ઉપસ્થિત રહ્યા. સાથે વડોદરા જિલ્લામાંથી દરેક યુનિવર્સિટી અને કોલેજમાંથી જે કવિશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા અને પોતાની આગવી શૈલીની અંદર દરેકે પોતાની કવિતાઓ રજૂ કરી અને હાજર રહેલા આશરે સો જેટલા પ્રબુદ્ધ નાગરિકો, ભાઈઓ અને બહેનોને આ સેવાનો લાભ મળ્યો. આવા પ્રસંગો ભવિષ્યમાં પણ થતા રહેશે એવી સાવલી તાલુકા કેળવણી મંડળના પ્રમુખ તરીકે અને સાથે અમારા આચાર્ય ડૉક્ટર ત્રિવેદી સાહેબની સાથે પણ સંલગ્ન રહી અને અમે આવા પ્રોગ્રામો ભવિષ્યમાં પણ કરતા રહીશું. આભાર.
ઇકબાલ લુહાર, સાવલી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.